જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. દેવળિયા માર્કેટિંગમાં આપણે મિત્રો આજે આવ્યા છે અને આજે મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે બજાર ભાવ જોવાના છે સફેદ ડુંગળીના. આજે મિત્રો આવકની આજ વાત કરી તો આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીમાં મિત્રો તમે જોઈ લો મિત્રો આજની આવક છે ને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. બાકી મિત્રો પહેલાં તારીખની આજ વાત કરી તો તારીખ છે નવ બાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે મંગળવાર. આજની મિત્રો આવક છે અગિયાર હજાર પ્લસ ઠેલાની સફેદ ડુંગળીમાં. લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે નવ હજાર પ્લસ ઠેલાની. બાકી મિત્રો આજે સફેદ ડુંગળીમાં આજે મિત્રો બહુ જોરદારની મિત્રો આજે તેજી છે, એક હજાર પ્લસ ભાવ મિત્રો આજે મિત્રો બોલાવેલો બોલાવેલો છે. એક વકલ મિત્રો ગયેલો છે, એક હજારની ઉપર મિત્રોનો ભાવ આવેલો છે. અને બીજા મિત્રો રનિંગમાં આપણે જોઈએ તો આઠસો નવસો આઠસો નવસો એ રીતના મિત્રો આજના ભાવ છે. કેમ કે મિત્રો આપણે કહેવાય કે બાંગ્લાદેશની મિત્રો જે આપણે બોર્ડર મિત્રો છે ને ખુલી ગઈ છે, એટલે હવે મિત્રો થોડીક તેજી મિત્રો જોવા મળી છે. લાલ ડુંગળીમાં મિત્રો આજે ચારસો પ્લસના મિત્રો આજના ભાવ મિત્રો ગયેલા છે નવી ડુંગળીમાં, એટલે એ પણ મિત્રો આપણે વિડીયો મૂકી દીધો છે. જે ખેડૂત મિત્રો ન જોયો તો ફટાફટ મિત્રો આજનો મિત્રો એ વિડીયો જોઈ આવજો. નવી લાલ ડુંગળીમાં મિત્રો આજનો ભાવ છે ચારસો પ્લસનો મિત્રો ઊંચો, અને સફેદ ડુંગળીમાં મિત્રો આજનો ભાવ છે એક હજાર પ્લસનો મિત્રો આજનો ઊંચો. બાકી મિત્રો અત્યારે લાઈવ મિત્રો તમને એકડે એકથી મિત્રો આજની મિત્રો તમને હરાજી મિત્રો બતાવી અહીંયાથી અત્યારે થાય છે. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીને લાઈવ હરાજીમાં.
એકસઠ બાસઠ એકોતેર એકોતેર બોતેર છસો ને બોતેર
હારું છે હારું ભાઈ.
તોતેર એસબી છસો તોતેર સવજીભાઈ ચુમ્મોતેર પંચોતેર છોતેર છસો છોતેર એકાશી કેટલા?
માલ એકદમ હારો આવશે.
સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો ને એક અગિયાર અગિયાર બાર બાવીસ ત્રેવીસ સાતસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સાતસો અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ સાતસો ને ચાલીસ ચાલીસ રૂપિયા સાતસો ચાલીસ ચાલીસ ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ.
હાલે ભાઈ પરસોત્તમ, હારું છે હારું ભાઈ પરસોત્તમ ભાઈ. એક ધારો ડોલર માલ આવશે. હારું છે હારું. એક ધારું આવશે આ તો.
હવે ઠલવો માને યાર.
કાંઈ હા તો વાંધો નહીં, તો વાંધો નહીં. હાલો હાલો.
સાતસો છેતાલીસ સાતસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાવીસ બીજાના પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર એંશી એકાશી બાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર એંશી એકાશી બાસી એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા બસ.
હા હા હલો. हाँ ऑफिस में था। देखो तो अपना माल बिक रहा है आठ सौ बारह में हुआ, नौ सौ हुआ।
આ એક આટલે આ ખાલી કરી નાખો.
ખાલી કરી દે, ખાલી કરી દે. માલ એક ધારો આવશે ભાઈ.
નવસો રૂપિયા
સાહેબ કે છે એટલે નકર અમે લે ભાઈ ઠલોમાં ભાઈ. હાલો હાલો ભાઈ, સારું છે ભાઈ.
નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા, નવસો ને એક, નવસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
હાલો નવસો ચાર પાંચ હો રહા હે. હાલો નહીં નહીં હો બીજે પાલા. હા બીજે પાલા.
લવજીભાઈ તમારા નથી. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા આપણા નવસો ત્રેપન, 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 ચોપન, નવસો ને ચોપન, ચોપન રૂપિયા, નવસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, એકસઠ, બાસઠ, નવસો બાસઠ, બાસઠ
સારું છે ભાઈ. ઓલું લખો નવસો ચુમ્માલીસ પચાસ નવસો ત્રેપન. સારું છે ભાઈ. પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ ઉભા રહ્યો. સારું છે ભાઈ, સારું છે, સારું ભાઈ, સારું છે. એ દેવીલાલ હાલો ભાઈ, દેવીલાલ સારું છે.
સાહેબ શું નામ? નવસો બાસઠ શ્રીરાજ.
હાલો નવસો ને બાસઠ રૂપિયા બિયારણ બિયારણ
નવસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર ક્વોલિટી મિત્રો માલ છે.
નો કહી દો, કહી દો હમણાં કહી દો, કહી દો એટલે વ્યવસ્થિત કહી દો, ફરિયાદ નહીં આવે.
નવસો ને બાસઠ રૂપિયા APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી જો નવસો ને બાસઠ રૂપિયા.
ના ના નો આવે એમ કહી દો, વ્યવસ્થિત કહી દો.
મિત્રો આ વકલ્લા નવસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો. ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કે હું મિત્રો ભાવ આવ્યો અને કેટલી થેલીઓ લેવા, કઈ ગામનો છે, એ બધી મિત્રો આપણે જાણ્યું. કયું ગામ છે કાકા?
મારું કાંધી ગામ છે ભાઈ, ઉનાની બાજુમાં.
ઉનાની બાજુમાં. કેટલી થેલીઓ લાવ્યા?
અમે આમ લાવ્યા છે તો બસો ને દસ થેલી, પણ એમાં એવન ક્વોલિટીનો માલ છે એ ત્રેવીસ થેલીનો છે.
હમ થેલી છે ત્રેવીસ.
હા, ત્રેવીસ થેલીનો.
કેટલા વીઘાની ડુંગળી કરી છે?
મેં ડુંગળી કરી હતી પંદર વીઘાની, એમાંથી આઠ વીઘાની રાખી, બાકી રોટાવેટર મારી દીધું.
હા, તમે માલ લાવ્યો, ગ્રેડિંગ કરેલો લાવ્યા કે?
આ ગ્રેડિંગ કરેલો માલ લાવ્યો છું.
તો કેમ લાગે ભાવ?
ભાવ અત્યારે આમ તો બજાર કરતા તો મજૂરી કરતા તો ઓછો છે. આ વખતે જેવું વરસ હોય એ પ્રમાણે તો માલ નથી અને એ પ્રમાણે ભાવે નથી અને માલનું અત્યારે એટલું ઉત્પાદન નથી થતું.
હમ તો હું ખેડૂત મિત્રો શું કહેવા માંગશો?
ખેડૂત મિત્ર અમે તો વેપારીને એવું કહેવા માંગીએ છે કે હજી થોડોક ખેડૂત મિત્રને થોડોક તમે ભાવ આપો તો સારું છે. અને આ ભાવથી અત્યારે તો અમારે ખુશ રહેવું પડે છે આ ભાવથી, તો બીજું તો શું કરીએ અમે ખેડૂત હવે આમાં.
અહીંયા આપણે તમે ઠેલિયું લાવ્યા તો નાથી તમારે કેટલું ભાડું છે?
ત્યાંથી ભાડું મારે આઠ હજાર રૂપિયા થયું છે.
આઠ હજાર એક ફેરાનું.
હા, એક ફેરાનું આઠ હજાર રૂપિયા ભાડું થયું મારે.
તો આ ભાવમાં કેમ લાગે ભાવ?
આ ભાવમાં તો થઈ થઈ રે, મજૂરનું થાય છે, ખેડૂતને કઈ આ વધતું નથી. બિયારણનું ખાતર ખોતરનું એવું કઈ વધે નહીં બહુ લાંબુ, મજૂરીનું થાય ખાલી. આ મજૂરનું સારું થાય આમાં થોડું.
તો મિત્રો આ રીતની મિત્રો આપણે કંઈક ખેડૂત મિત્રોની આપણે રાય છે અને ક્વોલિટી મિત્રો તમે જો સુપર ક્વોલિટીનો મિત્રો આ રીતનો માલ છે. નવસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. બાકી તમારી મિત્રો શું મારા છે તમે કોમેન્ટ કરો. બાકી ક્વોલિટી જો APMC mahuva. મિત્રો આપણે આ વકલ્લા હજાર રૂપિયા મિત્રો ભાવ આવેલો છે. આપણે આ ખેડૂત ભાઈને આપણે પૂછ્યું. બાકી આનો મિત્રો કાંટો થઈ ગયો ને હરાજી મિત્રો થઈ ગયા છે. આપણે મિત્રો આની હરાજી નહોતી આવી, પણ આમ ભાવ મિત્રો આનો હજાર રૂપિયા છે. ખેડૂત ભાઈને પૂછ્યું મિત્રો કઈ ગામનો માલ છે અને કેટલી ઠેલ્યું છે. કયું ગામ છે તમારું મોટભાઈ?
ઘનશ્યામનગર.
કેટલી ઠેલીઓ લાવ્યા?
આડત્રીસ.
આડત્રીસ ઠેલી. કેટલા વીઘાની ડુંગળી હતી?
ચાર વીઘા.
ચાર વીઘાની.
બે ત્રણ વકલ છે અલગ અલગ.
બે ત્રણ. આનો શું ભાવ આવ્યો?
અને એક હજાર પૂરા.
હજાર રૂપિયા. તો કેમ લાગે ભાવ?
આનો તો સારો જ આવ્યો ભાવ.
અહીંયા આપણે લાવવામાં તમારો ખર્ચો કેટલો છે?
મારે ઠેલે ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા. આવડે આ બધી આ તમે ઠેલીઓ લાવવાનો કેટલો?
આ ત્રણેય વકલ અમારો.
અત્યારે અહીંયા પકડવામાં કેટલો ખર્ચો છે?
સાત હજાર.
સાત હજાર રૂપિયા. અને હજાર રૂપિયા ભાવ આવ્યો એક વકલનો. બાકીના બીજા વકલનો
આ ત્રણસો ને છ્યાસી.
આના ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો અને આનો એક હજાર રૂપિયા આવ્યો. તો હું ખેડૂત મિત્રોને તમે કહેવા માંગશો?
લાલ હોય ને સારો, અલો સફેદ હોય ને સારો માલ હોય સારો તો મવા જ હોય ને ગામડે ન હોય. ક્વોલિટી સારી હોય તો
આ માલ તમે આ લાવ્યો તો આ ગ્રેડિંગ કરેલો માલ છે કે?
ગ્રેડિંગ કરેલો માલ છે.
તો આ ભાવ બરોબર છે ને?
હા, આનો ભાવ બરોબર.
મજૂરી ખર્ચો કાઢતા કેટલું?
હવે એ કેલ્ક્યુલેશન થયું નથી હજી.
એટલે આમાં બરોબર ભાવ છે કે તૂટશે?
નહીં, હરભર થશે આમાં. આગળ તોડ્યા બે ગાડી.
હરભેર થાય. હજાર રૂપિયા ભાવ છે તો હરભેર જ થાય ને?
તો હરભર જ થાય.
શું કહેવા માંગો?
પછી જોઈને હોય માર્કેટ જોઈને.
એવું છે મિત્રો, આપણે ખેડૂત મિત્રો આપણે કહીએ છીએ કે ભાઈ હજાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો તો હરીફેર થાય. બાકી તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, એ ખરખો મિત્રો ગ્રેડિંગ કરેલો મિત્રો સુપર માલ છે અને હજાર રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. બાકી મિત્રો તમે મિત્રો કોમેન્ટ કરજો. આ રીતનો મિત્રો માલ છે, તમે જુઓ મિત્રો સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, હજાર રૂપિયા મિત્રો પૂરો ભાવ APMC mahuva. મિત્રો આ વકલના ચારસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કે કઈ ગામનો મિત્રો માલ છે ને કેટલું થેલીઓ લઈને આવેલા છે. કયું ગામ કાકા?
ડોળિયા સાપરી, રાજુલા તાલુકાનો, રાજુલા તાલુકો.
ડોળિયા સાપરી. હા, કેટલી ઠેલીઓ લાવ્યા?
ચોપન થેલા, ચોપન થેલા, ચારસો ને પાસઠ રૂપિયા.
ચોપન ઠેલી. શું ભાવ આવ્યો? ચારસો પાંસઠ રૂપિયા. કેટલા વીઘાની ડુંગળી કરી હતી?
ડુંગળી મેં કરી ચાર વીઘાની, પણ અલગ અલગ વકલ, સારો વકલ લેવા છે, બીજો વકલ ઘરે પડ્યો છે.
તો અહીંયા તમારા આપણે મવા લાવવામાં તમારો ખર્ચો કેટલો થાય?
ખર્ચો તો અમારે એક ચાલે ચાલીસ પિસ્તાલીસ રૂપિયાનું ભાડું ચડે છે, ભાડું ચડે.
ચાલીસ પિસ્તાલીસ રૂપિયા. તો આ ભાવ જોતા હું કે શું કહેવો,
ભાવ જતે લેવલમાં આવે, બાકી ભાવ ઓછો જ ગણાય.
ઓછો ગણાય ને?
ભાવ ઓછો જ ગણાય ને, કારણ કે આવા તમે મજૂરીની ભાડે ગણો ને તો મળ્યા પછી અઢાર રૂપિયા તો અમારે ઈ સડી જાય છે, અઢાર રૂપિયા મજૂરીના.
તો આ તમે કેટલી ચોપન ઠેલી લેવા તો તમારામાં કેમ લાગે પૈસા વચ્ચે કે તૂટશે?
પૈસા બીજું પડ્યું ને એમાં પૈસા ન થાય ને. આમ ભાવ આવ્યો સારો આવ્યો છે લેવલ પ્રમાણે.
હા, તો આ ખેડૂત મિત્રોને હું તમે કહેવા માંગશો આ ભાવ પ્રમાણે?
ખેડૂત મિત્રો કહેવા આમ સારું, થોડોક માલ સારો પકાવો અને કાળજીથી ગ્રેડિંગ કરીને માલ લાવો.
આ તમે આ માલ લાવેલા છો એ ગ્રેડિંગ કરેલો છે કે એના ચારસો ને પાંસઠ રૂપિયા આવ્યા?
હા, ગ્રેડિંગ કરેલો છે, બીજો માલ પડ્યો છે મારે. હા, ચારસો પાંચ.
બાકીનો બીજો કે વકલાદ લાવ્યા?
હા, એ ત્યાં પડ્યો છે હજી. હલકો માલ છે, કારણ કે ભાડા ચડે પછી લાવવાની ઈચ્છા થતી નથી.
આનો ભાવ છે?
એવું છે મિત્રો, આપણે ખેડૂત મિત્રોની મિત્રો આપણે રાય જોઈને આના મિત્રો ચારસો ને પાંઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ગ્રેડિંગ માલ કરેલો છે. ક્વોલિટી મિત્રો તમે જોવો ને તમે જોયું છે મિત્રો ખેડૂત મિત્રો હું બોલ્યા. બાકી મિત્રો તમારી મિત્રો હું આમાં રાય છે તમે મિત્રો કોમેન્ટ કરજો. બાકી અલગ અલગ મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે ઇન્ટરવ્યુ આ રીતે લેવું, કઈ રીતના મિત્રો ભાવ છે, કઈ રીતનું છે. બાકી મિત્રો ખાસ મિત્રો આ વીડિયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે. ક્વોલિટી જોવા મિત્રો ચારસો ને પાંસઠ રૂપિયા APMC mahuva. મિત્રો આ મીડિયમ ક્વોલિટીનો મિત્રો માલ છે, બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આપણે આ ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું મિત્રો કઈ ગામનો માલ છે અને કેટલી ઠેલીઓ મિત્રો લેવા.
ખેડૂતનો અભિપ્રાય લે છે, શું કહેવા માંગે છે કે
કયું ગામ મોટભાઈ, કેવું
દ્રોણ ગામ, ગીરગઢડા તાલુકાનું દ્રોણ ગામ.
શું ભાવ આવ્યો?
અને બસો ને ચોસઠ રૂપિયા આવેલ છે.
બસો ને ચોસઠ રૂપિયા. ગ્રેડિંગ કરીને લેવા કે એમને ગ્રેડિંગ કરેલો મિત્રો માલ છે, બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ગ્રેડિંગ કરીને લાવ્યો. આમાં
કેટલી ઠેલીઓ લાવ્યા?
એકાવન ઠેલી છે, એમાંથી ત્રેવીસ ઠેલી તો ગુલટી કાઢેલ છે.
મહુવાથી કેટલા કિલોમીટર થાય કાકા?
મહુવાથી એકસો ને દસ કિલોમીટર.
એકસો ને દસ કિલોમીટર થાય છે, બરોબર ને? કેટલો ભાવ આવ્યો? બસો ને ચોસઠ રૂપિયા.
હા, બસો ને ચોસઠ.
બીજું શું કહેવા માંગશો તમે?
હા, વીણાટ કરીને ગ્રેડિંગ કરીને લાવ્યો તો કમ્પ્લીટ કરી.
હમ હમ બરાબર
સો ઠેલામાંથી ચાલી ઠેલા તો બદલો કાઢ્યો.
બરાબર. કેટલી આમ કેટલી ગણતરી કેટલી હતી તમને એટલો ભાવ આવશે એમ?
આના સાડી ત્રણસો ઉપર હતી.
સાડી ત્રણસો ઉપર આસપાસ તમારો આમ ગણતરી હતી ભાવ આવશે એમ.
હા, અને આ બે વીઘાનો માલ છે.
હમ હમ બીજું કાંઈ ખેડૂત મિત્રોને કહેવા માંગશો તમે?
અહીંયા તો ગાડી ભાડા નહીં પરાણે થાય, મજૂરની મજૂરી તો ઘરેથી ચૂકવવી પડે એમ.
બરાબર. હમ.
એવું છે મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જો ગ્રેડિંગ મિત્રો કરેલો માલ છે. આપણે ખેડૂત મિત્રોને ઘણા ખરા મિત્રો પૂછ્યું છે ને હજી મિત્રો આપણે પૂછ્યું મિત્રો અભિપ્રાય આપણે બધા ખેડૂત મિત્રોને લેવું. બાકી મિત્રો આપણી ચેનલમાં આવા મિત્રો વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.